બોલો.
જાહીરુદીન બાપુ બોલો છો?
હાજી.
બાપુ, vasant chavda બોલું છું.
હાજી સાહેબ, બોલો.
આપની રૂબરૂ મુલાકાત કરવી હતી.
હાજી સાહેબ, તો કરી નાખે છે. તબિયત બરોબર નથી તો થોડોક ઊભો ફ્રેશ થઈને આવું તો ચાલશે?
ક્યારે મળશું બોલો ને?
તમે કયો ત્યારે સાહેબ, હું ખાલી ફ્રેશ થઈને ઊભો થાવ એટલે બપોરે ગમે ત્યારે.
તમે કયો કલાક પછી, બે કલાક.
વસંત સાહેબ, આપ આમ ખ્યાલ ન આવ્યો મને.
vasant chavda મારું નામ છે. હું આમ તો બહાર પરાણો જ છું. બરાબર.
ઠીક, બરાબર.
હા, અને યુટ્યુબ ચેનલ ચલાવું છું My Desire.
હા. ઠીક, અચ્છા અચ્છા, જી સાહેબ.
બરાબર, એમાં જોઈ લેજો. બરાબર. ઓલા સરદાર બાબતે તમારી મુલાકાત કરવાની હતી.
હા. સરદાર?
આપણે ઓલી છોકરીનું કામ કર્યું ને,
કઈ છોકરીનું મેં કામ કર્યું?
બાવડા.
બાવડા?
હમ.
તમે જોયું પેલા કે મને જ ફોન કર્યો તમે નંબર?
નહીં, મારી પાસે તો વિગતો આવી ગઈ છે, એટલે જ મેં તમને ફોન કર્યો છે કે હકીકત શું છે.
એટલે જ હું તમને કહું છું.
કેમ કે તમે અમરેલીના છો અને દિલાવર બાપુના ભાઈઓ છો, એટલે આમાં શું છે કે હું કંઈક હમણાં કરીશ ને તો છાંટા દિલાવર બાપુને ઉડે કે ભાઈ આ આ પરિવારમાં આવું કોઈ કરી.
હાજી. હાજી.
એટલે બધું રૂબરૂ મળીને વાત કરીએ તો વધારે સારું એમ.
તો વાંધો નહીં, બાકી એવું કઈ કર્યું જ નથી આપડે. તમે કયો ને અમરેલી, એમાં શું થયું?
ઓકે બાપુ.
બિંદાસજી, હા.
તો હવે આ રેકોર્ડિંગ એટલા માટે મૂક્યું છે કે કાલે બપોરે આ જાહીરુદીન બાપુને આપણે ફોન કર્યો હતો. બાપુ એક કાંડ ઉતારી આવ્યા છે જોરદાર, બહુ ઝાઝા રૂપિયા લઈ લીધા ઠગાઈ કરીને. પણ એને ફોન કરીને રૂબરૂ મળવા એટલા માટે બોલાવ્યા હતા કે રૂબરૂ મળીને આપણે કહીએ કે તમે જે આ કાંડ કર્યો છે ને એ હકેલીને જેના લીધા છે એને પાછા આપી દો. કેમ કે અમરેલીની અંદર દિલાવર બાપુ જે હતા ને એને અમરેલીની અંદર હરેક કોમ આદરથી બોલાવતી, માન આપતી. અને આ ભાઈ રહ્યા ને એ દિલાવર બાપુના કુટુંબમાં છે, આમ તો એના ભાઈના દીકરા જ છે. એટલે આપણને એમ થાય કે ખોટું દિલાવર બાપુનું નામ વટાવી અને આ કાંડ થાય ને પછી ચિશ્તી ખાનદાનને આબરૂના લીરા કાઢવા, એના કરતાં શાંતિથી જેના લીધા છે એને આપી દે. પણ પહેલાં તો બાપુએ લાડ કરી લીધા. એક બાજુ એવું કહેતા હતા કે આપણે કંઈ કર્યું જ નથી, પણ અમે એવું કીધું નહોતું કે તમે કંઈ કર્યું. મેં ખાલી એટલું કીધું કે ઓલી છોકરીનું કામ કર્યું હતું ને, અને આપણે કે બિંદાસ મળી લઈ, બિંદાસ મળવા પછી ફોન ઉપાડતા નથી, અને રૂબરૂ ગયા તો માર્કેટમાં કે દેખાતાય નથી. એટલે બાપુ આ વીડિયો માત્ર એટલા માટે જ મૂકું છું કે હજી આ જોયા પછી જેના લીધા છે ને એને આપી દેજો, નકર પછી આધાર પુરાવા, મોબાઈલ નંબર ને વીડિયો ફોટા સાથે મસ્ત વાયરલ કરીશ.